પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસના નામે સ્ટેલોન વેલ્થ ઇક્વિટી એસાઈડ ઇક્વિટલ ડેલ્ટા એલ એલપી નામની વેબસાઇટ બનાવી બાગના સીએ માર્શલ સરખેડા અને તેના પરિવારે સીએના જ પરિવારના છ સભ્યોનું લાખોનું કરી નાખતા ઠગ સીએને કાપોદરા પોલીસે જે પાડ્યો છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદરાના સાગર સોસાયટીમાં રહેતા નરેન્દ્ર ગુસા બાથાણી વરાછા રોડ એપેક્સ કોમર્શિયલ સેન્ટરમાં સીએની ઓફિસ ધરાવે છે તો તેઓની હમ વ્યવસાયિક કાપોદરા ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા માર્સલ કનુ સરખેડી પાંચ વર્ષ પહેલાં મિત્રતા થઈ હતી અને ઠગ સિંહે માર્સલે નરેન્દ્ર બાથાણીને કહ્યું હતું કે પોતે તથા પત્ની નિધિ માતા રસીલાબેન અને પિતા કનુભાઈ સાથે મળીને તેઓ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ ચલાવે છે મ્યુચ્યુઅલ ફંડની રોકાણ કરાવતી કંપનીઓની જેમ તેમની કંપની પણ માની ઓન જણાવી સ્ટેન્ડ વેલ્થ અને ઇક્વિટલ ડેલ્ટા એલ એલપીમાં રોકાણ કરવા ઓફર કરી હતી નરેન્દ્રભાઈ તો રોકાણ કર્યું હતું સાથે પોતાની સાડી સસરાને પણ રોકાણ કરાવડાવ્યું હતું બધું મળીને છ સભ્યોએ એક કરોડ તેર લાખ રૂપિયાનું રોકાણ માર્શલની કંપનીમાં કર્યું હતું રોકાણ સામે જંગી નફો બતાવતી આ કંપનીમાં ફંડ ટ્રાન્સફર કરવાના કોશિશ કરતા તે ઉપાડી શકાતા ન હતા તપાસ કરતા સેબીના લાયસન્સ વિના જે બનાવટી વેબસાઇટ ખોલી છેતરપિંડી કરવામાં આવી અને ખ્યાલ આવતા જ મામલો કાપતરા પોલીસ મથકે પહોંચવા પામ્યો હતો જેથી કાપુદરાપુર સહિત ની કલમ અંતર્ગત ગુનો નોંધી ઠગ સીએ માર્શલ કનુ સરખેડીને ઝડપી પાડ્યો છે તો ઝડપેલા ઠગસીએ માર્શલ સરખેડી આશરે 100 થી વધુ લોકોની ઠગી હોવાનું અને ઠગાઈનો આંકડો કરોડ કરોડને પાર જાય તેમ લાગી રહ્યું છે બીરો રિપોર્ટ